હેલો મિત્રો, હું તમારી પ્રિયા. તો આજે આપણે બનાવીશું ક્રિસ્પી એવી દાળ બાટી, અંદરથી નરમ અને ઉપરથી એકદમ ક્રિસ્પી. તો બાટી બનાવવા માટે આપણે પહેલાં ત્રણ વાટકા ઘઉંનો લોટ લઈશું, એક વાટકો આપણે સોજી એડ કરીએ. તેમાં આપણે મસાલામાં હળ એક ચમચી હળદર, ત્રણ ચમચી ધાણા જીરું એડ કરીએ, થોડો આપણે અજમો એડ કરીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીએ, થોડો જીરું એડ કરીશું અને હા, એક ચમચી બેકિંગ પાવડર અથવા બેકિંગ સોડા એડ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે લોટ એકદમ સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે ત્રણથી ચાર ચમચા આપણે ઘી એડ કરીશું. ઘી એડ કરી અને આપણે સરસ મિક્સ કરી અને ચેક કરી લઈએ કે આપણી મુઠ્ઠી બંધ થાય છે કે નથી થતું, તો પરફેક્ટ છે. જો ન થતું હોય તો થોડું ઘી એડ કરો. હવે આપણે પાણી એડ કરી અને સરસ મજાનો લોટ બાંધી લઈએ. તો આપણો લોટ અહીંયા રેડી છે. હવે થોડું તેલ નાખી અને આપણે સરસ એકદમ લીસો મસળી લઈએ. હવે આપણે આને પંદર મિનિટ માટે ઢાંકી અને આરામ કરવા દઈએ. આપણે લુવા બનાવીએ તો સરસ નાના નાના આપણે એકદમ પરફેક્ટ સાઇઝના લુવા બનાવવાના છે. હવે અહીંયા આપણા લુવા એકદમ તૈયાર છે. હવે આપણે એક લોયામાં ઘી અને તેલ મિક્સ કરીને ગરમ થવા દેવાનું છે અને બીજી બાજુ એક તપેલામાં આપણે એકલું ઘી ગરમ કરવાનું છે બાટી નાખવા માટે. હવે બિલકુલ હલકું ગરમ તેલ અને ઘી મિક્સ કરી લો ટુ મીડિયમ ફ્લેમ પર ક્રિસ્પી અને અંદરથી પાકે ત્યાં સુધી આપણે સરસ તળી લઈએ. આપણી બધી જ બાટી એકદમ સરસ ક્રિસ્પી, જબરદસ્ત નરમ તળીને તૈયાર છે. આપણી બાટી તૈયાર છે. તો આપણે જે ઘી ગરમ કર્યું હતું એમાં બધી બાટી આપણે એડ કરી દીધી છે અને ઢાંકી અને હવે રાખી દઈએ. હવે આપણે અહીંયા તુવેરની દાળ એક વાટકો અને અડધો વાટકો મગની દાળ લેશું. હવે એક કુકર લઈએ, તેમાં આપણે એક ચમચી દોઢ ચમચી જેટલું તેલ નાખીશું. તેમાં આપણે એક ચમચી હળદર એડ કરીએ અને થોડું ગરમ થાય પછી આપણે એમાં દાળ નાખીને મિક્સ કરી લઈએ. હવે આપણે પાણી નાખી દઈએ અને એકદમ સરસ ચલાવી અને મિક્સ કરી લઈએ. એમાં એક ચમચી આપણે મીઠું એડ કરીશું અને કુકર બંધ કરી અને આપણે ચાર સીટી કરી લઈએ. તો તૈયાર છે આપણી બાફેલી દાળ. વઘાર માટે આપણે ડુંગળી, ટમેટાં, લસણ, ધાણા જીરું, મરચું, મીઠું અને સૂકા મસાલા લઈ લીધા છે. હવે શરૂ થાય છે દાળનો તડકો, જે આપણે ઘીમાં કરવાનો છે. બે ચમચી ઘી, તેમાં રાઈ જીરું, હિંગ નાખી અને આપણે લસણ એડ કરીશું. લસણ એકદમ સરસ સાતળવાનું છે. જે લસણ સતળાઈ જાય પછી આપણે આમાં એકદમ ઝીણી એવી ડુંગળી એડ કરીશું.
ડુંગળી જ્યાં સુધી લાલ ના થાય ત્યાં સુધી આપણે એને સરસ પકાવવાની છે. જોઈ શકો છો, આપણી ડુંગળી સરસ એકદમ પાકી ગઈ છે. તો હવે આપણે આમાં ટમેટાની પ્યુરી એડ કરીએ. ટમેટાની પ્યુરી એકદમ પકાવવાની છે, જ્યાં સુધી એમાં તેલ બહાર સાઈડમાં દેખાય નહીં ત્યાં સુધી આપણે કરીશું. એમાં આપણે મસાલો નાખીએ, ધાણા જીરું, લાલ મરચું એડ કરીશું, થોડો ગરમ મસાલો આપણે એડ કરી અને એકદમ મિક્સ કરીને ચલાવી લઈએ. તો તૈયાર છે આપણું ટમેટાની પ્યુરી. હવે આપણે આમાં દાળ એડ કરી લઈએ. દાળ આપણી સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે દાળ નાખી અને એકદમ સરસ મિક્સ કરી લઈએ. તો હવે આપણી દાળ અને બાટી તૈયાર છે. દાળ બાટી તો આપણી રેડી થઈ ગઈ, પણ મસાલેદાર ટ્વિસ્ટ વગર મજા નહીં આવે, તો આપણે ચટણી બનાવીએ. હવે આપણે એક મિક્સર જાર લઈએ, તેમાં આપણે લસણની દસ બાર કળી નાખવાની છે. એમાં આપણે એક ટમેટું સુધારીને એડ કરી લઈએ, ચપટીક આપણે જીરું નાખી દઈએ અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈએ. હવે આપણે જે પલાળેલા લાલ મરચાં જે છે એ આપણે લેવાના છે. જો તમે લાલ મરચાં ના પલાળ્યા હોય તો તમે સૂકા મરચાં પણ એડ કરી શકો છો. એ મરચાં આપણે એડ કરી દઈએ અને થોડું એવું આપણે પાણી એડ કરીશું અને હવે આને આપણે પીસી લઈએ. હવે આપણી ચટણી રેડી છે. તો હવે આપણે એક પેન લઈ લઈએ, તેમાં આપણે થોડુંક તેલ એડ કરીશું. એડ થોડું ગરમ થાય પછી આપણે લસણની જે પેસ્ટ છે એ આપણે એડ કરી દઈએ. પેસ્ટમાંથી જ્યાં જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે પકાવી લઈએ. બસ, આ તમારી મહેનતનું ફળ તૈયાર છે. બાટી સાથે ખાઓ. બાટીને જોઈએ દિલથી દાળનો સ્વાદ, તીખી ચટણી આપે સ્વાદનો આશીર્વાદ. આ ત્રણેય મળે તો જ જમણવાર કહેવાય ખાસ. રાજસ્થાની થાળીનો આવો જ છે રિવાજ. અહીંયા સુધી પહોંચ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી જજો અને મજા આવે તો લાઈક કરીને જજો.